કેમ આટલો મોડો આવ્યો આજે? હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે સવાર સવારમાં અમે જઈ રહ્યા છે આ પિકઅપ લઈને લાકડા ભરવા માટે. તો મિત્રો, અત્યારે નીકળવાના છે ને ટિફિન લઈ લીધું છે ને પાણીની બોટલો પણ લઈ લીધી છે, દોરડું લઈ લીધું છે. આ છે સોનગઢનું જૂનું આરટીઓ. મિત્રો, પહેલાં જે મહારાષ્ટ્રમાંથી ગાડી અહીંયા આવતી હતી ત્યાં ચેકપોસ્ટ હતું ને આરટીઓ પણ અહીંયા જ હતું. પણ અત્યારે જે આરટીઓ છે એ tapi જિલ્લાનું ટીચકપુરા પાસે છે ને અહીંયાથી બધું ખાલી કરી નાખ્યું આ લોકોએ. ગુજરાત પોલીસ. મિત્રો, જે જૂનું આરટીઓ હતું તે પહેલાં આવું હતું. અત્યારે તો આ બધી ઓફિસોની બારી બારી બધી તોડી નાખી છે. આ જેટલી બી ઓફિસ દેખાય છે એના બારી બારણા બધા ગાયબ થઈ ગયા. ખાલી મકાન મકાન બચેલું છે, બીજું કંઈ નથી. પહેલાં કોઈ પણ ગાડી ઓવરલોડ હોય કે બધી આવે તો અહીંયા આગળ આ વજન કાંટો છે. આ વજન કાંટા પર ગાડી ચડે ત્યારબાદ વજન થાય. આ કાંટો છે વજન કાંટો, આ જો આરટીઓનો વજન કાંટો છે, આના પર વજન થાય ગાડી પછી અહીંથી બહાર નીકળે. અને આ બાજુથી ગાડી આવે તે પહેલા કાંટા પર વજન થાય. આપણો pushpa doho મારી રાહ જોઈને ઊભો છે. મેં કીધું હતું સાડા છ વાગે સાત વાગે નીકળી જઈશું, પણ હવે મોડું થઈ ગયું છે ને pushpa doho દેખાતો નથી. આજે આપણે એની વાટ લગાડીએ. ગયો ક્યાં? મને કીધું તો આવી ગયો છે એમ. મિત્રો, pushpa doho આજે મને રાહ જોડે એટલે આજે ગાળ ખાશે. અત્યારે આવી રહ્યો છે, જોઈ શકો છો. તારે નહીં તો આટલો મોડો આવ્યો? સાયકલ જલ્દી સ્ટેન્ડ પર મૂકીને આવ.
ભાઈ,
કેમ આટલો મોડો આવ્યો આજે? હે, કેટલો કેમ આટલો મોડો આવ્યો આજે?
હે, આ બધો તમે ગાડી લીધા હોય ને એટલે મોડો આવવું પડે મારે.
આ જો આજે પુષ્પા ડહાએ શું કરેલું છે જો, આ વિમલ ખાઈ ખાઈને ગાડીની પથારી ફરાઈ લાખી છે.
હા, અરે કાકા, તને હું
આ બધી આખી પથારી ફરાઈ લાખી છે વિમલ ખાઈ ખાઈને.
નહીં નહીં,
આ વિમલ ખાય તો આના મોડા મોડા પર મારવું પડે.
અરે નાક ઉપર માર ને.
તારી ની તો ડહા એક નંબરનો હરામી છે આ ડોહો. ઓ હરામી ડોહા, કાં ભરાઈ ગયેલો?
અરે ગરમ નથી, ગરમ નથી, હવે ઠંડી ચાલે છે.
કાં કાં ભર કાં કાં ભરાઈ ગયેલો તું? હે
ઘરે ભરાઈ ગયેલો, મોબાઈલ મોબાઈલમાં પાવર નાખવાનો હતો કે નહીં, એટલે ઘરે ભરાઈ ગયેલો.
હા, મેં અહીંયા રાહ જોયા કરતો છું, કાં ક્યારે આવે ક્યારે? હે
અરે તો દે આવી ગયેલો ને,
દી તો દિવસ તો નીકળી જ આવેલો છે ને આજે ને, તારા ઠેકાણા નહીં મળે.
એટલે ઠેસાણા તો પેલી બાજુ રહ્યો.
તારે ની તો ડહા જીન્સનો પેન્ટ લગાવીને આવ્યો છે પાછો ડોહો, જવાન દેખાવા હારું કે. મિત્રો અમે આવી ગયા છે uchhal, અત્યારે થોડોક નાસ્તો કરવાના છે. અહીંયા
ગોળ નથી નાસ્તો કરવાનો અહીંયા ગોળનો.
અહીંયા બાજુમાં ગોળની ફેક્ટરી છે, ગોળ બની રહ્યો છે અહીંયા.
અરે ગોળનો શું થાય?
ગોળ ખાવાનો ભાઈ. ખમણ.
હા, સામાન
મિત્રો અમે લાકડા ભરવા જતા હતા, પણ એક પ્રોબ્લેમ થઈ ગયો છે. ત્યાં આગળ લાકડા ભરવાના હતા તો એનો સાળો જે છે એ એક્સપાયર થઈ ગયો. એટલે અમે આવી ગયા છે સોનગઢથી uchhal, પચીસ કિલોમીટર દૂર. હવે એમણે કીધું કે આવતીકાલે આવજો.
પચીસ દૂરની પચીસ કિલોમીટર દૂર કાકા.
હા હા પચીસ કિલોમીટર દૂર.
હા,
તો
પાછી ફરીને જવાનું. અમારો ડીઝલ કેટલું જાય?
હવે પાછું ફરી જવું પડશે મિત્રો. પ્રસંગ તો હરેકના જિંદગીમાં આવે જ છે, તો આપણે બી સમજીએ. હવે ડીઝલ તો ગયું જ છે, પણ હવે જતું કરીએ ને. તો મિત્રો હવે જઈએ છીએ ઘરે.
સોનગઢ સત્રા ઝેરો વીસ. છે તો કાઢી લીધા.
આજ તો પૈસે બિગાડને કા કામ બન ગયા રે, ક્યાં કરે. તો મિત્રો લાકડા ભરવાનો ફેરો તો કેન્સલ થઈ ગયો અને અત્યારે અમે જવાના છે ઘરે. ને આ છે pushpa doho, અને હવે અહીંયા ઉતારી દીધો છે. હવે અહીંથી સાયકલ લઈને નીકળી જશે ઘરે. બાય બાય કરી દે pushpa doha.
Bye bye bye, good morning.
હા, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ કે ભાઈ. હા, ગુડ મોર્નિંગનો મતલબ હું?
આના મતલબ તને શીખવવું તો લાંબુ થાય.
મિત્રો, ગુડ મોર્નિંગનો મતલબ એમ કહે કે આનો મતલબ શીખવે તો લાંબુ થઈ જશે એમ કહેતો છે. સારું, ચાલ મળીએ. મિત્રો, હું સવારે લાકડા ભરવા નીકળ્યો હતો આ પિકઅપ લઈને. અત્યારે આવી ગયો છું ઘરે. પણ મિત્રો, સવારે જ્યાં લાકડા ભરવાના હતા તેમનો ફોન આવ્યો કે એમના જે શાળા છે એમનું અવસાન થઈ ગયું છે, એક્સપાયર થઈ ગયા છે. એક્સપાયર થવાનું કારણ એ છે, જે એમનું લીવર છે, લીવર ડેમેજ થઈ ગયું હતું, કારણ કે દારૂ બહુ પીતા હતા. તો મિત્રો, કદાચ તમે મારો વ્લોગ જોતા હશો તો મિત્રો, જો તમે દારૂનું સેવન કરતા હશો તો દારૂ છોડી દેજો. દારૂ એક ઝટકે છૂટે નહીં, પણ ધીમે ધીમે છોડવાની કોશિશ કરજો, કારણ કે દારૂથી નુકસાન તો થાય જ છે. અને મિત્રો, એમની ઉંમર બી ઓછી હતી. મિત્રો, આટલી ને મિત્રો, આટલી નાની ઉંમરમાં એક્સપાયર થઈ જાય તો ઘર પરિવાર, છોકરા, નાના છોકરા હોય તો મિત્રો એમને તકલીફ પડે, કારણ કે ઘર ચલાવવું માણસ જ ન હોય તો પછી વાંધો પડે. તો મિત્રો, કદાચ તમે મારો બ્લોગ જોતા હશો તો આ વ્યસન ના કરશો. હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે આવું વ્યસન ના કરશો, જેનાથી આપણા ઘર પરિવારને નુકસાન થાય. તો મિત્રો, આજના બ્લોગમાં બસ આટલું જ કહેવા માગું છું. તો મિત્રો, મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.